Welcome to my channel Perfect Tuition Classes. Don't forget to subscribe. વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ ધોરણ ચાર. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પ્રકરણ નંબર એક. પહેલું, ખિસ્સું કેટલી વાર રડે છે? ક્યારે ક્યારે? બીજો પ્રશ્ન છે, નીરજભાઈને કેવું ખિસ્સું ગમે? તેમણે ખિસ્સાને કેમ કાઢી મૂક્યું? ત્રીજો પ્રશ્ન છે, અક્ષય હોશિયાર છે કે નહીં તેવી કેવી રીતે ખબર પડી? પ્રશ્ન ચાર, દાંતની સાથે ઝઘડો અને પંચાત આવ્યા એમ કેમ કહ્યું હશે? પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પહેલું પ્રશ્ન છે, ખિસ્સું કેટલી વાર રડે છે? ક્યારે ક્યારે? જવાબ, ખિસ્સો ત્રણ વાર રડે છે. પહેલું, બુસ્કોટભાઈ એને ગંદુ કહે ત્યારે રડી પડે છે. બીજું, દરજીભાઈએ ખિસ્સાને દુકાનમાંથી કાઢી મૂક્યું તેથી રડે છે. ત્રીજું, ધોબીભાઈની દુકાનમાં રડી પડ્યું. બીજું, નીરજભાઈને કેવું ખિસ્સું ગમે? તેમણે ખિસ્સાને કેમ કાઢી મૂક્યું? જવાબ, નીરજભાઈને ચોખ્ખું અને નવું ખિસ્સું ગમે. ખિસ્સું ગંદુ અને ગંધાતું હતું એટલે નીરજભાઈએ તેને કાઢી મૂક્યું. ત્રીજું, અક્ષય હોશિયાર છે કે નહીં? કેવી રીતે ખબર પડી? જવાબ, અક્ષય હોશિયાર છે કારણ કે તે બળવાન છે. તેનું મોં ગાંધીવાદી હતું અને બોખા મોંમાં હથિયાર દાંત આવ્યા હતા, એટલા માટે તે હોશિયાર છે તેવું કહ્યું છે. ચોથું, દાંતની સાથે ઝઘડો અને પંચાત આવ્યા એમ કેમ કહ્યું હશે? જવાબ, બધા દાંત ખાતી વખતે એકબીજા સાથે અથડાય છે માટે ઝઘડો અને પંચાત આવ્યા એવું કહ્યું છે. પ્રકરણ નંબર બે. પહેલો પ્રશ્ન, વંડી પરથી કુકડીને શું શું દેખાતું હતું?
પ્રશ્ન બે. તમને કુકડીની કઈ વાત સૌથી વધુ ગમી? કેમ? પ્રશ્ન ત્રણ. કુકડી કોને ધારી ધારીને જોયા કરતી? શું જોયા કરતી? પ્રશ્ન ચાર. તમને કોનો સ્વભાવ ગમ્યો, કુકડીનો કે કાગડાનો? કેમ? પ્રકરણ બે, પહેલું પ્રશ્ન. વંડી પરથી કુકડીને શું શું દેખાતું હતું? જવાબ. હંમેશા નીચેથી જોયેલા ઝાડને કુકડીએ ઊંચેથી જોયા. વંડી પરથી ઝાડને નજર સામે જોયા. નીચેથી ઝાડના ડાળ પાંદડા માંડ જોવા મળતા તે હવે નજર સામે હતા. ઝાડની ડાળે ઝૂલતા પક્ષીઓ પણ દેખાતા હતા. બીજો પ્રશ્ન. તમને કુકડીની કઈ વાત સૌથી વધુ ગમી? કેમ? જવાબ. કુકડી વંડી પર ચડવા લાગી. તેને માથે કલગી ઊગી. ત્યાર પછી તે પોતાના બધા કામો કરતાં કરતાં પણ બીજી કુકડીઓને ઊંચું ઉડતા શીખવવામાં મદદ કરતી, સમજાવતી. કુકડીની આ વાત મને સૌથી વધુ કારણ કે તે સતત મહેનત કરતી રહી. ત્રીજું, કુકડી કોને ધારી ધારીને જોયા કરતી? શું જોયા કરતી? જવાબ. કુકડી કુકડાને ધારી ધારીને જોયા કરતી. કુકડો કેમ પાંખો ફેલાવે છે, પગ સંકોરે છે, કેવી રીતે ધીરે ધીરે ઊંચે ઉડે છે એ નિરખ્યા કરતી. ચોથું, તમને કોનો સ્વભાવ ગમ્યો, કુકડીનો કે કાગડાનો? કેમ? જવાબ. મને કુકડીનો સ્વભાવ ગમ્યો કારણ કે કુકડીએ પોતાની ઈચ્છા પૂરી કરવા માટે કોઈની ટીકા સાંભળ્યા વિના સતત મહેનત કરી અને સફળતા મેળવી. પ્રકરણ ત્રણ, પ્રશ્ન એક. તહેવારોના દિવસોમાં દિવ્યેશ શું શું બનાવી વેચતો? પ્રશ્ન બે. દિવ્યેશ કેવા ઘરમાં રહેતો હતો? પ્રશ્ન ત્રણ. ભાઈ બહેનને ઘરેથી ભાગી જવા શી યુક્તિ કરી? પ્રશ્ન ચાર. ઘરની બહાર એવું શું શું છે જે ભાઈ બહેનને ખૂબ ગમે છે?
પ્રકરણ ત્રણ, પ્રશ્ન નંબર એક. તહેવારોના દિવસોમાં દિવ્યેશ શું બનાવી વેચતો? જવાબ: તહેવારોના દિવસોમાં દિવ્યેશ હાથ બનાવટની અવનવી વસ્તુઓ બનાવી વેચતો. તે છીપલામાંથી હાર, બુટ્ટી અને ઝાંઝર તથા દિવાલો શોભાવે તેવા કામ કાથીકામના ચિત્રો બનાવતો. તે તૂટેલી બંગડીઓમાંથી તોરણ તેમજ કુલ્ફીની પટ્ટીઓમાંથી વિમાન, ઘર, હોડી વગેરે બનાવી રંગોના છાંટણથી સજાવી વેચતો. બીજો પ્રશ્ન છે, દિવ્યેશ કેવા ઘરમાં રહેતો હતો? જવાબ: દિવ્યેશનું ઘર ઝૂંપડીઓના વિસ્તારમાં હતું. તે કાણાં પડેલા જૂના પતરા, લાકડા, પ્લાસ્ટિકની થેલીઓ, કોથળા અને કાપડથી બનેલા ઝૂંપડામાં રહેતો હતો. ત્રીજું, ભાઈ બહેને ઘરેથી ભાગી જવા શી યુક્તિ કરી? જવાબ: ભાઈ બહેનની પાછલા પહોરની નિંદ્રા ઉડી ગઈ હતી. તેઓએ ઓશીકા ઉપર બે ધોબળા ઓડાડ્યા અને પછી ચૂપચાપ ઘરેથી ભાગી ગયા. ચોથો પ્રશ્ન, ઘરની બહાર એવું શું શું છે જે ભાઈ બહેનને ખૂબ ગમે છે? જવાબ: ઘરની બહાર ખુલ્લી હવા છે, ઠંડો વાયરો છે, અજવાળી રાતડી છે અને મોકળાશ છે. ભાઈ બહેનને આ બધું ખૂબ ગમે છે. પ્રકરણ ચાર. છેવટે બકરો શું સમજી ગયો? બીજું, સિંહનું બચ્ચું કોની સામે ઘુરકવા લાગ્યું? મોટિયાએ તેને શું કહ્યું? ત્રીજું, મોટિયાએ નાનિયાને રોક્યો તે સારું કર્યું કે ખરાબ? કેમ? ચોથું, બકરીના બચ્ચાને મારી નાખવા માટે સિંહનો જીવ કેમ ન ચાલ્યો? પ્રકરણ ચાર, પ્રશ્ન એક. છેવટે બકરો શું સમજી ગયો? જવાબ: છેવટે માટે બકરો સમજી ગયો કે પોતે બકરો છે. હવે સિંહનું બચ્ચું સિંહ થયું છે તેથી કોઈ દિવસ તેને પણ તે પૂરો કરી નાખશે. સિંહનું બચ્ચું કોની સામે ઘુરકવા લાગ્યું? મોટિયાએ તેને શું કહ્યું? જવાબ: સિંહનું બચ્ચું હાથીઓની સામે ગોરખવા લાગ્યું. મોટિયાએ તેને કહ્યું, અરે મૂર્ખ, તું વળી બળિયા સાથે બાથ ભીડવા ક્યાં તૈયાર થયો? આ હાથીઓ તો મોટા મોટા વૃક્ષોને ઉખેડી નાખે તેવા હોય છે, તેની આગળ આપણું ગજું શું? માટે અ નાનિયો પાછો ફર. ત્રીજું, મોટિયાએ નાનિયાને રોક્યો તે સારું કર્યું કે ખરાબ? કેમ? જવાબ: મોટિયાએ નાનિયાને રોક્યો તે સારું ન કર્યું, કારણ કે નાનિયો સિંહનું બચ્ચું હતું. તે સ્વભાવે જનૂની હતું. તે હાથી સાથે બાથ ભીડી શકે તેમ હતું. ચોથું, બકરીના બચ્ચાને મારી નાખવા માટે સિંહનો જીવ કેમ ન ચાલ્યો? જવાબ: બકરીના બચ્ચાને મારી નાખવા માટે સિંહનો જીવ ન ચાલ્યો, કારણ કે તેને દયા આવી. તેને મનમાં થયું કે જેમ મારું બચ્ચું મને વહાલું છે તેમ સૌને પોતાનું બચ્ચું વહાલું હોય. હું આને સિંહણ પાસે લઈ જાઉં, ત્યાં તે મારા બચ્ચા સાથે રમશે અને મોટું થશે. Like, comment, share, subscribe. Thank you.